એટલે શેતુરજી હોય તો લાયા તમે.
અરે બકરાજી, બરોબર લાવ્યો છું હું.
એટલે શું રેદું બરાબર લાયા છો? ડાયનાસોર જોવા જવાનું હતું, વાત કરો તો.
એટલે ના ના, અમદાવાદ જવાનું હતું વોટર પાર્કમાં, 500 રૂપિયા આખો દાડો મોજ જ કરવાની હતી.
અરે
આઈને જાઓ તો ઠીક રહો, વાત કરો.
એટલે અમદાવાદ ને ડાયનાસોર નો બાપ છે, તમે હડો.
નાવાની કેવી મજા આવત.
લો બાપ છે, લો.
બકરાજી, તમે ડાયનાસોર ની વાત કરતા હતા ને?
હા હા હા, તો ડાયનાસોર છે હોય.
એટલે બરાકા, આ સાયકલ લઈ લેવી આપણે, કોમ આવશે
અરે
એટલે ભિખારી વેડા ઓછા કરી લેવો, ફરવા આયા હતા, વાત કરો છો.
બંગાળમાં.
બાજરી વાટી વાટી ઉનાળાની કંટાળી ગયા, પછી ફરવાનું ત્યારે વાત કરો છો.
એટલે બકરા, વોટર પાર્કમાં જવાનું હતું યાર, વોટર ચાર્જ કેવો પડે છે તું.
અલા પણ ખેતુજી કે હું તમારે હારા મારી જગ્યા લઈ જાઉં પાટણમાં કે welcome બાગમાં.
ઉભા ફોન આવ્યો મારે.
તમારે ફોન આવે આખો દાડી.
ઓવે, હાલો. અરે ફરવા આવ્યો છે. એ સાસુ રોધવું આપણે ચાલુ.
વાલા જો વાલા, કશું રોધવાનું નથી અને બે દાડા સુધી તાકવાના નથી ભેલ. આવી રીત વાત કરા.
તમા માર કાકી હતી યાર.
એવું તો પેલા ચાલો બોલે તો.
બાહુબલીનું કોઈ શૂટિંગ થયું હતું.
ના સેતુજી, તો બાહુબલી માં તો આવો સીન તો એક આવ્યો જ નહીં.
એટલે બાહુબલી પેલા હાથમાં પત્ર લઈને નતા જતા, ફૂમ ફોન પડી ગયો મારો. એ બધી ઉડી ઉડી નારાજ આવતો હતો પત્ર લઈ.
તમે
સાચી વાત છે.
હા, હવે અંદર તો બધું સારું હશે ને?
એક નંબર. બકરાજી, હજી તો તમે જગ્યા જોશો ને તો ગોડા થઈ જશો.
એટલે હેઠું પડે એમણે.
આ શું આવું?
આ જગ્યા કઈ છે તમને ખબર છે?
શું કઈ જગ્યા છે?
પેલા કટપ્પાને મારે તો એ જગ્યા છે આ.
એટલે ખટાપાને મારે તો એને પહાડ તો તમારી ઓછા બટાકા છે.
પણ બાહુબલીમાં ચો ખટારો લાયો તો.
એટલે આને મગજ ઓછું લાગે એક તો.
સારું, એ બધું રેદામાં થયું તો ડાયનાસોર કે એવું કોક જાણું ડાયનાસોર જોવા મળશે કે નહીં મળે?
હા, હવે સાચું કહું, ડાયનાસોરની જગ્યા તો બીજી હતી.
હા,
હું તમને આ પાટણનો ખોનસો બાદ કહેવાય તો લાવ્યો છું.
એટલે તમે ખોનસોરમાં નહીં ખોવાવાનું અમારે હવે.
આપણે તો પેલું ડાયનોસોર ની વાત થઈ હતી.
એ ડાયનાસોર બાયનાસોર ના જોવાય. બકરાજી, તમે ડાયનાસોર ડાયનાસોર કરો છો ને, ડાયનાસોર તો તમને કાતા કાતા ખાઈ જાય તો.
હા હા, થઈ જાય બરાબર. આપણે શેટા રોત વાત કરો, આપણે ચો કઈ બાંધેલા છે ને તો
અને આ કોઈ ઝાડ જોઈને કોઈ યાદ આવે છે?
શું યાદ આવે? ખજૂરું છે શું છે?
એટલે એમ નહીં કહેતો, નારિયેળી છે.
નારિયેલી હે.
હવે વિક્રમ ઠાકોર આમ ઊભો હોય છે અને પેલી રાધા છે ને ધોળકી આમ ખચક કરીને ગળા મળે છે.
હા, તે પણ એ તો રાધા વિક્રમ એ લોકો તો શૂટિંગમાં કટલા કરે, એમાં તમે મને આ બધું ચો તવા હમણાવો છો?
એટલે
અમારે થોડે પર રાજા પાસે પહેરવાનું છે.
એમ વાત નહીં, આ તો વિક્રમભાઈ હોય આવી ગયા, તમે નસીબદાર કે તમને આ જગ્યા જોવા મળી.
ઓહો, વિક્રમ કઈ શૂટિંગ કરતો હશે, વાત કર. હા, ઉલ્લુ ખાઈ સારું હેડો, હવે બીજું કઈ બતાવો.
લે હડો આ બાજુ, ડાબી બાજુ.
હા, ડાબી બાજુ.
અને હું શું કહું છું,
હા,
પેલા ગેસના પૈસા તો હાલ હાલો.
જો હું આગળ ફરવા માટે આવ્યો છું, કંટાળી હું મજા આવશે ને તો પૈસા લઈને કઈક રૂપિયા નહીં આલું હું તમને.
આમ તમે દિલથી કહેજો, આપણી જગ્યા કેવી લાગી આમ?
હા, જબરજસ્ત જગ્યા સારી સારી છે.
સારી છે ને? બસ હાડો હજુ આગળ.
હા
બકરા કાકા, મારો ફોટો પાડો તમે.
હા, એટલે હોય તું ફોટો પાડવો નથી, અમે તું કાળિયો બૂટ તો લાગે છે, ફોટો પાડી શું કામ છે?
આરે નહીં મોને, તમે ફોટો પાડો મારો.
અલ્યા ભાઈ, આવી જગ્યા તમને તો જોવાય ના મળે.
ના ના, આવી જગ્યા તો માતાજીને તો જોઈ જ નહીં મેં.
તમે ફોટો પાડો ને યાર.
તમારા કાકા ભત્રીજાનો પાડું ઓમ આવો,
નહીં પાડો ઈયાનો, પેલા મારો પાડો,
એનો પાડો ને કાલે કોઈ કાલે ડીપીમાં સડાવવાનો, હું ઢેકણા પૂછડાઈ ગયો તો એમને પાછો.
પછી અમાર બેનો. આવા દાદા ફોટા
તમારો પાડો છે.
હા, મારે નહીં પાડવો.
હા,
અમાર બેનો પાડો તો કે
લો ગભાજી.
હવે મેલને માથા કોટવા ફોટા. અલ્યા સેતુજીને કોઈ રેદાની ખબર પડતી નથી. આ ચોકણ બગીચામાં લઈને ઊભા કર્યા છે. ફરવા જવાનું તો ડાયનેસોર જોવા સુધી નહીં પોરે.
હે,
ઓવે.
હા,
શું ડાયનાસોર નું કહો છો?
એ તો કીધું ડાયનોસોર સારું કર્યું કે ડાયનોસોર જોડે જ્યાં નહીં મારો ખાઈ જાવ તો આપણે.
રાણીનો જન્મ થયો તો એ જગ્યા તમને બતાવું.
હા, રોણીના તમે જયારે ઈરા પેદા થઈ ગયા હોય એની મોર વાત કરો. હા હા હા,
રાણી છે ડુંગર ઉપર રહેતી હતી.
એટલે પણ એના પોણે ગયો મારો બા ભરી આવતો તો.
એ તો આપણે હતા ને.
અરે કાકા, સાઈડ તો નહીં હું.
હા, તમે હતા હોય, ભૂલી ગયો, તમે પેદા એની પેલા જ હતા.
લાવો હાથ.
અમારા હાથની કોઈ જરૂર નહીં હોય તો હોય, અમે એમને તડી જશો.
આ તો જંગલમાં લઈને આવે ને એવું. આ તો જો
જુઓ, આ શું કહેવાય, કિલ્લો.
આ કિલ્લો,
આ રાણીનો કિલ્લો છે.
કેટલા કિલો કેટલા પૈસા લે?
એટલે એ કિલ્લાની વાત નહીં કરતા બોઘા.
રાણીનો જન્મ હોય થયો હતો.
હું તો બેસતો હશે નહીં હોય.
ના, એ બે હતા. વાત સાચી છે તમારી.
ઓવે
તમે એકવાર આયેલા લાગો છો.
આ તો જાડું લાગે પણ હોય તો.
ઓવે, હા, એટલે આયા જોયેલા રોણીનો જન્મ થયો એટલે અમે પેલું શું કહેવાય જેમ લઈને આયા છે ને માટે.
હે,
ઓવે જેમ લેન
જોઈ લો, જોઈ લો ફરી.
ઉપર ચડે એવું હે.
એટલે સેતુજી કે હેડો કરો પડે.
ચલો હોય ચલો
હા, એ તો તમને અત્યારે રોણી નહીં દેખાય ના કણ. હા, હવે ઘડીક વિહમો લ્યો, કેમ કે હવે ઢાઢા ખારી છે ને પાછી એટલે.
બે હોય
સોયલો સારો છે નહીં
હા, ચાલ સોયલો છે સેતુજી, તમે લાવો ને મને માતાના કોઈ જોવાનું ના હોય.
તો દાદા. અને હું શું કહું છું, કોઈ
હા
પકડજો કાકા.
નાસ્તો બાસ્તો લાવ્યો તો લાવો.
હા, નાસ્તો તમારા માટે લાવ્યો છે, ભૂખો લાવ્યો છે એટલે આગળ ભાઈ ખાઈ રહ્યો મારે.
ની લાયક હોય હો.
તમારે ખાવા આવી જાઓ. ડુંગળી આલો.
ના ના ના, એટલે બુડો એકલા મમરા જ લાવવાના હતા, કોક સારું ના લવાય.
હે હા, તમે સારા જગ્યાએ લાવ્યો છો, તમને સારું ખવડાવું હું.
એટલે આવી જગ્યા તો ચોય નથી.
ના, આવી જગ્યા ચોય નહીં. આ તો આ કયો ઇલાકો છે યાર?
આ કોન્સોવર કહેવાય.
ફોનસોવર.
હોવે.
હા, પાટણમાં.
હા, લાવજો કબાજી.
25 રૂપિયા.
હાલો લેટો એ તો પેટમાં દુખ ચાલ દે.
નજર લાગે છે મને તો.
ઓય પેલા ખબર નતા કે પેલા મોહનથાળના કટકા આખા આખા નીકળ્યા હતા?
અલ્યા હવે શું મસ્કરીઓ કરો તો?
તમારી વાત નહીં કરતો, પેલા કોંતીજીની વાત કરો છો.
તો બરોબર, નકર આપણે તો તમને ખબર જ છે ને.
તમારે જીવ હારો હોય ને પાછો.
તો સોમા કાકો હોય કે કોંતીજી હોય, કોઈ દાડો જઈને અમે ખાવું નહીં, મને માતાના આખું નાખું રાતે લેકા છે.
અરે એટલે તમારી હોમે કહું છું.
હોવે હા તો હવે સેતુજી આમાં બીજું શું આમ ફરવા લાયક છે કે પછી વચ્ચે બંબો કરી દેવી છે?
આ પર એટલે હજી તો તમે તળાવ નહીં જોયું.
ઓય તમામ એટલે મારે મરવાનું નહીં
અરે ભાઈ એમ નહીં કહેતો,
તો.
હજુ મને પરણાવવાનો છે.
તળાવમાં બધે માછલા હોય ને, આ તળાવમાં ગેડા છે.
હા એટલે હવે માટલા હોય બે ચાર થેલી ભલે હોય ટ્રેક્ટર થઈ ગયા.
હા
એટલે ગેડા કહું છું, પોણીના ગેડા.
હા ગેડા પણ એ તો મારા બેટા માન્યા છે ગેડા તો.
હું નહીં,
હા નાસ્તો થઈ ગયો હવે?
આવો થઈ ગયો.
સારું પછી બિસ્લરી બોયલ ને બધું અંદર પડી છે, હમણાં મોડા પાવું હો.
આપ આપ લાયા ને આપણે.
હા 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 હાપ તો ઘણા ફરતા હશે હોય ત્યાં, એક આ તો જોતો એટલે લઈ લેજો.
આપ આપ
તમે બિસ્લરીની બોટલ લાવે છો તો
ના બિસ્લરી બોટલ લઈ ઠંડુ લાવે છું, લીમકા ને બધું, પણ બાટલીઓ પછી હમણાં હાલ પી જાય તો લોસો થાય તો 10 વાગે છે ને.
કશું વાંધો નહીં, એક આલો હાલ.
હા હાલો આપણે ખોંચરમાં જ લઈ જઉં તમને. હાલો એ બાટલી નકર પીવા બેઠા બેઠા
પેલી બાટલી કશું વાંધો નહીં.
કઈ કયો હતો નહીં.
એટલે બકરાજી તમે મારી નકલ ના કરો એક તો.
હા હવે શું નકલ તમારી કરી નાખી છે વાત કરો છો? હેલો હવે
અરે આ જુઓ શેરડી આવી કદી જોઈ છે?
ના આવી છે તો જોઈ ને હું જેલડી
એ તો આપણે જ બતાવો.
તો આવી છે આખા ગુજરાતમાં નહીં હોય ને તો.
ખાવી છે? ખાવી છે?
અલ્યા તમારા બુદ્ધિનો સાટો નથી, વહડા છે.
હા એ તો હવે જે હોય બરોબર છે.
તારા શું તો અલ્યા વહડા છે, શેરડું નહીં.
રાતો ના કરતો નહીં કાકા આમાં. બકરા કાકા એક કામ કરો, આપણે 10-15 લઈ લો, વાળા કેસ આપણું કરવા ચાલશે.
હા હા એ વાત સાચી. એટલે તમારે રિક્ષા પર લઈ જવા છે 4-5 કાપી લઉં.
એટલે આ નહીં તમારા બાપનું કોઈ ફરવા લાવે એટલે આવું કરવાનું.
હા ના ના આપણે પેલા કોઈનું કાપવું પણ આ તો કીધું લે તો મારે શું ઢોરા મારે ઢાળ્યું થઈ જાય.
એ વાત તો આમ તો સાચી, પણ હથિયાર કોઈ લાવ્યો નહીં ને.
તો બધું ખોટમાં રાખ્યું.
જો બકરાજી આવા દરિયો તો તમે બોમ્બે માં નહીં જોયો હોય
હા દરિયો તો ચાલશે.
છે ને?
હા હાલો.
હે બકરાજી, હું તો આપણે ભેંસો લાયા તો સારું તો નહીં એલો ને પોણી બોણી પી એલો.
હા હવે આમ તો સારું હતું, 4-5 બધી ના તો સારું હતું.
આ પકડજો, ફોન પકડજો જલ્દી જલ્દી. હું નાતા આવું હો, ઘા ઘા.
એટલે બકરાજી
તારામાં બુદ્ધિનો સાટો છે કે નહીં આમ તારામાં?
આ તાચો પડે એટલે
આ ખાલી પાણી જુઓ.
એટલે તા પાણી જોવો ખાલી તમે.
પોણી જવાનું.
હવે આ નહીં વોટર પાર્ક ગયો મરી જાઓ હોય હવે.
ફોટો પાડજો.
હા ફોટો પાડો.
કા ફોટો પાડો જલ્દી જલ્દી.
એટલે ઉભા મારે પાડજો.
નહીં પાડો તમારો.
મારા હારા બે ભેગા મારો.
હા
કેવા લાગુ હું?
હા, વાયના પાડવા દે, કોકના પટી જાય તો ના હોય, એના થોડા ઘરના થોડો ફોટા ના પડ્યા તો કોમ લાગે.
સાચી વાત.
આમ થોડા હાથે રાખો. હા હા, દાસુ હરખું રાખજો.
કાળા આયા તો ચાલશે.
એ તો ચાલશે. આવો તમને માછલી બતાવું.
આપણો ગેડો ગેડો
ભાઈ ગેડો.
ગેડો માછલી નહીં.
સેતુ સેતુ તો કાં તો પૈસા આલ્યા છે મને માત્ર બે થોડો તો તમે મારું એમ શું.
એટલે શું બકો છો?
એટલે કીધું સારું છે એમ, તમે કદાચ ભૂલથી આ જગ્યાએ ના લાયા હોત તો અમને વળતો રહી જોત.
અરે બા કાકા, હું નાતા હવે.
હા, હવે નાવાની હોય ધ્યાનમાં લકા હમણાં મારું મગજ ખસી જાય. પકડો ભાઈ તારો ફોન.
લાવ એવું.
એ આ ભાઈનો હતો. હવે ગેડો ચલાવવા જાવ છે.
એટલે મને લાગે તાપનો બહાર નહીં નીકળે.
હા,
હવે તાપ વધારશે ને એટલે.
પેલો રહ્યો, પેલો રહ્યો, પેલો રહ્યો, જો.
એટલે રે
જો છે ને,
હા, લાવો બોલાવો.
ઓ બગલું હતું યાર કાકા.
જો સેતુજી ગેડો જોવા નહીં મળે ને તો તમારે હું ગેડાની જેમ કૂટી ખો તો તમે અંદર પડી ગેડાની જેમ બહાર આવો.
એક કામ કરો, હાલ બાગમાં હડો આરામ કરવા.
હા હા,
મન લાગે કલાક રહીને આવશે.
એટલે આ ભણાયેલો છે
એટલે આ ભાઈ હું કાયમ આવું છું, મને ખબર હોય.
બરાબર. આ પેલો ધતુડા ચવા પડે છે એટલે
એ ધધુરા, હા આવું તો જોયું છે.
મારું હારું બનાવવાનું આવતું લાગે.
હડો જવું હોય
હા, તમે એક કામ કરો, આગળ આગળ હેડે જાવ, મેં ચડે આવો.
તો પછી મોડા જ હડો હાલ.
હા,
તો પૈસા નહીં આલો તો ગેડો નહીં આવે તો ભાડું નહીં આલો.
ગેડો બતાવવો પડશે હવે.
આ બધી આપણે ખાલી કરી છે પાછી.
હા હા, તમે તો પાછા રોણી પેલાના જન્મ લ્યા કરો ને પાછા. આ બધા પથરા તમે જ ગોઠવ્યા લાગે મને તો.
એ તો વાત તમારી સાચી છે હો પાછી.
હા,
હા સાહેબ, ત્રણ કપલ છે, ત્રણ છોકરીઓ એમ, બે મોટી ને એક નાની. હા હા, એ તો બાગમાં તો અમે આવી ગયા છે. હા, પણ હોદ સુધીમાં ગમે થાય તો અમે એને પકડી લઈશું. હા હા, સાહેબનો ફોન આવ્યો છે.
બરાબર.
ત્રણ છોકરીઓ છે, ત્રણ કપલ, એક મોટી, પેલા બે મોટી છે ને એક નાની, પણ એને હોદ સુધીમાં પકડો કે.
હા હા હા, બરાબર. હા, પકડી લઈશું, પકડીશું.
હા ચલો.
ચલો.
હેડો કે
લે આ બકરાજી.
તમે તો મને માતાના હવે એવી જગ્યાએ લાયા છો ને કશું મૂડ જ ના આવે યાર.
ડાયનાસોર જવાનું હતું યાર.
હવે ભાઈ બરોબર છે, બેહો.
એ અચ્છા, તો તાર શું કરશે?
સાચે હું તો.
એ દાદા, હા, એટલે ઓલા કરતા તાર દોકાન ડાયનોસર જોવા લઈ ગયા તો શું તમારા બાલું લૂંટાઈ જતા? પૈસા અમે આલવાના હતા.
હા તો કાલે ડાયનાસોર.
હા, હું શું કહું છું ગભા, હેલ્પર ફરવા જવું હોય ને તો નંગની રિક્ષા નહીં કરવાની, તો બીજાની લઈ લેવાની.
હા, એ તો સાચી વાત. મારું હારું પેલા ખાડામાં ભોય પડે તો મને ઉભો કરવા નતો આવ્યો સાચોરી.
એટલે બકરાજી આમ કેવી લાગી જગ્યા?
હા, અચલ હો તો અચલ.
એટલે આપણે કોઈ જેવી તેવી જગ્યા લઈ ના આવે ભલા માણસ,
ઓ ખબર છે, તમે સારી જગ્યા લઈને આવ્યા છો.
બરોબર છે ને આમ?
હવે ચોક બહાર જવાનું હોય ને તો તમારે લઈને ના જવાય.
હા લાવજો પેટી લાવો.
વાંચા પેટીઓ વાંચા બીડીઓ પીવો છો?
એવું છે?
અને અમારા આપણે બુસ્ટેલો પાકીટ લાગે છે પાછો.
ઓહો બા,
એટલે આ ભાઈ રાખવું પડે.
હા, હવે વાંકણ છે ને, ઘડીક 15 મિનિટ આરામ કરવા દો, પછી હવે આગળ હવે કશું કરવું, ફરવા જવું નહીં, ઘર ભેગા કરો મને.
હા હા તો એટલે તમારે કોને નતો લાવવાનો યાર,
તો પણ ફરવામાં તો એક બે જણા તો હવે જોડે જોવે કે ના જોવે?
પણ એટલે તમારો ભત્રીજો મોકડા જેવો છે.
કા કેવો ચશ્મા લાગે?
અલ્યા, પરેશ રાવળ જેવો લાગે છે, નંગ કાઢી નાખ બેટરી.
ના, હા, મસ્ત લાગે.
એટલે આ ભાઈ લાઈને આ તો ઓખમાં તડકો ના આવે.
હા, ખબર છે, તડકો ના આવે.
એ તમે આવું બોલો.
એ તોતડો છે કાંઈ એમની ખબર તો છે.
એટલે એ બકરાજી બોલવા મર્યાદા રાખજો પાછી.
તા તા
હા, તો તમે તોતડા છો, લ્યો બસ.
આ તો ભાઈ સીએ
આ પેલું તા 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 કરે જાય.
કોને નહીં લાવવાનો યાર. બકરાજી કોઈ પેલી બોટલો કહેતા હતા લાવો કે સોડાની?
એ બધી ગરમ થઈ ગઈ હવે, બોટલો બોટલો કશું ના મળે તમને.
ચાલશે લાવો.
એટલે આ નથી અત્યારે ફ્રીજમાં પાછી મેલવી પડશે.
હે
તો કે નંગને હવે લાવ્યો છે આ સારી જગ્યાએ તને બોટલ પાવું. હવે છે ને, હવે ઘર ભેગા કરી દો.
હા
બહુ ફર્યા તમારી જોડે મેં આ પાટણના ખોન સવારમાં છું પડવું તો અમારે મોય.
કા હવે બંસીમ લઈ જાઓ, ભૂખ લાગી.
હવે ઘેર મરચું રોટલો ખાઈ હવે પૈસા ભાડું નહીં આલું પડાવવાના.
લાવ પેલું રિક્ષાનું ભાડું.
એટલે ઘેર પોકો એટલે આલું તમને અડધા ભાડાના પૈસા બાકી રાખો, એટલે પૂરા આલી છે એમ.
હે
તરવાનું હતું મારા ચોક, તમને ખબર પડતી નહીં. ચોક સારી જગ્યાએ લઈ જાવ તો હું આપણે 25 રૂપિયા વધારે આલું તમારે.
અરે પડવું તું ને તળાવમાં.
હા, એટલે સારું પાનું હાલ જાય મારું.
જો ત્રણ જણા બેઠા છે હોય ઘણા, આ છોકરીઓ અહીંયા જ હોવી જોઈએ.
હા, અરે જ મારા હારા ત્રણ ના ભાવા જોવે.
મેં તો કીધું ચોક સારી જગ્યાએ ચોક ડાયનેસર બાયનેસર જોવા લઈ જાઓ.
અરે એ ક્યાંથી આયા તમે?
અમે સાહેબ ફરવા આવ્યા હતા. હવે વકડા પણ નંગ મારે એવો છે ને ત્યાં કશું સારી જગ્યા જ નહીં. આ શું બાગમાં જોવાનું હોય?
પકડજો કાકા.
કેમ ફરવા આયા એટલે?
હા, એટલે આ ઉનાળાની બાજરીઓ વાઢી વાઢીને કંટાળે છે બહારથી.
કેમ ફરવા આયા એટલે?
મેં કીધું કોક ફરી આવો, પૈસા પછી તો ભેગા કર કર કરે.
ત્યાં સાચું બોલજો હો.
હા,
હાચે હાચું તું બોલજે, તું રહ્યો ને બહુ માથા ભારે લાગે.
સાચું બોલજો.
અરે ભાઈ, એવું ના હોય.
તમે સાહેબ કોને ચોથી ઓળખો?
ખબર ભાઈ, ત્રણ છોકરીઓ આવી હે, એ તમે જ ના હોવા જોવે.
હા, પણ સાહેબ, અમારે છોકરીને અમારે શું લ્યા, અમે તો ફરવા આવ્યા હતા.
બે મોટી ને એક નાની,
હે,
બે નોટ મોટી ને એક નાની.
હા,
પણ અમે તો નોટ લાયા છે આપણે ભણવાની.
કઈ બાજુ છે સાહેબ?
અરે છોકરીઓ
તમે સાહેબ કોક તમારે ભૂલ થઈ છે, અમે તો ફરવા આવ્યા છે. એટલે આ છે તું હોય બર કે આ સાહેબ કે ઓ ભાઈ
અરે સાહેબ, હું તો અમને બાગમાં ફરવા લાવ્યો છું.
એ બાગમાં ફરવાનું હોય, સિટીમાં ફરવાનું હોય?
અરે સાહેબ, આવો તાપ પડતો તો મેં કીધું સોયલે લઈ જવું.
ચમચોયલાની ચા પાણા તું એમ કે પેલા પેલું શું ફોન ખબર કેવાય ફરવા લાવ.
આ એ તો ખોંસોમાં ફરવા લાવ્યો હતો સાહેબ.
હા,
ફન સરોવર શું ફરવા લાય સાહેબ?
બોલો,
મોનો ના મોનો પણ આર્યા જ સીધેલા.
છોકરીઓ ક્યાં હંતાડી બોલો?
એટલે સાહેબ તમે અમે ચો છોકરીઓ લઈને આવ્યા હતા પડે.
આ કભો બહુ ઉલાડે છે, મને ખબર છે.
તો ધોકા પડશે,
બોલે
મને કઈ ખબર નહીં સાહેબ.
ધોકા પડશે.
પણ સાહેબ, કઈ વાતના ધોકા?
ત્રણ છોડીઓ છે આમાં, તમે તો આટલા મભળો છો, મેં જોયું તું આટલામાં તો ગમે ગપ કરી નાખી.
પણ સાહેબ, અમારે છોકરીઓનું શું કોમ છે?
હાચું બોલો.
એટલે સાહેબ તમારે ભૂલ થઈ ગઈ છે, મહેરબાની કરો.
આ રે 2 કિલો પેલો મને વળગાડો ઈ છે નહીં મોને.
એટલે
તો એક કામ કરો સાહેબ, એને લઈ જાઓ, અમે બે જ.
ચલો
એ છે તું તારો લાડવો છોડે મને ભેલી ચો જાય છે તું?
ત્રણે ત્રણ જેલમાં ચલો,
ચાલ લે,
અરે પણ સાહેબ, અમે આ કશું આવું કર્યું નહીં.
ત્રણે ત્રણ જેલમાં ચલો. હડો
ત્રણ ત્રણ ચાલો
એટલે પણ ચો લઈ જાઓ તમે?
જેલમાં.
જેલમાં કોઠમાં
એટલે પણ વગર વગર ના પણ શું બતાવું?
તો બતાવી દે. ત્રણ છોકરીઓ આવી છે, એક નાની અને બે મોટી.
અલ્યા
એક જ મિનિટ સાહેબ, તમને શક કોના ઉપર લાગે છે ને તો અમે જ, તમે એને પકડો, હડો લે.
હા,
તો રેદામ જાય છે લે, મને પેલી ચો જાય તું?
અરે ત્રણે ત્રણ,
તું એ જોણે મોય થોડું
ત્રણે ત્રણ
અરે પણ સાહેબ, અમે તો ફરવા આવેલા છે.
રેદવાળા બાજરી વાટતો તો શું ખોટી હતી?
અરે બકા, અરે ભરો સાહેબ, તમે શાંતિ રાખો.
પણ સાહેબ તમારી વાત વાપરો, તમે આમ થોડીક ગરમ ના થો તમે.
જે હોય ને એ હાચી હાચું કહી દો, અમે તમને નિર્દોષ છૂટા કરી દઈએ.
આ જો હાથે હાથું કહી દઉં, મને માતાના હાથે હાથું કહી દઉં ને.
બોલ.
ઓ અમે ત્યાં રિક્ષામાં બેઠા અને વાય કણ ઉતરીને વાય ખાલી ફોન જો થોડુંક જોયું, મને માતાના ખોટું બોલતો હોય તો.
મારી માની છો ખાલી કોન્સર્ટ ફરવા આવ્યા હતા અમે.
સાચી વાત છે સાહેબ.
ચલો જેલમાં લઈ લો ભાઈ.
સાહેબ હજી આરી મને મનનતા નહીં થતી, સખર છે ઓમના ઉપરમાં.
હા
પણ શું રેદું છે કરે છે? અમે કોઈને લઈને નહીં આવ્યા.
બકરાજી, એક વાત કહું આમાં, સાચું બોલજો તમે, તમારા ઉપર વધારે શક કરે. તમે કશું કર્યું નહીં તમે.
અલ્યા પણ હું જો કોઈ હું કોઈકને લવ બીજું કરું છું, વાત કરું છું.
આ તો પણ તમારા ઉપર શક વધારે કરે.
હમણાં હવે હાચે હાચું કહી દો તઈને, તમને તઈને છૂટા કરી દેવા છે.
હા,
અમારી સાહેબ છે ને, અમારી પત્તરની ફાડી નોખા છે, એ ત્રણ છોકરીઓ ખાલી હાજર કરવાની.
પણ સાહેબ, હું તો રિક્ષા વાળો છું.
અરે રિક્ષા વાળો છે તો તારો કોઈ મોહા માછી નહીં તો સબ આવશે બે હરખુરી થોડા જવાબ આલે.
તું વળી વધારે દોણ તો હશે, કારણ કે તું રિક્ષા લઈને આવ્યો.
ના ના સાહેબ, અમે ખાલી ફરવા આવ્યા હતા સાહેબ.
ખરેખર
સાહેબ મોડા પડે ચીચ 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 કરો છો, ઠોકો ને એલા નહીં.
ચલો લઈ લો.
ચલો
ઓ સાહેબ, પણ મહેરબાની કરો તો લઈ જાઓ તમે લોકો.
ચલો ચલો લઈ લો.
ચાલો તમે ચાલો.
આ છે તે ચોકન ફસાઈ દીધા અમન.
હા મારી વાત પણ સાહેબ, યાર અમે તો આ ગરીબ માણસ હા, અને 25 રૂપિયા આલીને પટાવટ કરો ના હોય તો
આ તો જોણ્યા વગર 25 રૂપિયા ચોથી આ પટાવટની વાત આવી.
લે લો તો મારે પણ એમ નહીં કે સાહેબ જવા દો, અમારા ઘેર ડોમાં દોવાનો પાંચનો ટાઈમ થાય.
ના ના, કોટ ભેળા કરો, બીજી વાત છોડો અમને.
ચલો લોકેશન નાખો.
પણ અમારો સાહેબ કોઈ ગુનો નહીં.
ચલો
ગુનામાં છો.
એટલે નહીં હોતી રાખો.
ચાલ
એ
ઉભા રહો. સાહેબનો ફોન આવ્યો.
ઉભા રહો ભાઈ, સાહેબ ને ફોન આવ્યો છે.
હા સાહેબ, હા પેલા ત્રણ લઠ્ઠા મળી ગયા છે. હવે છોકરીઓ મળતા કેટલી વાર થાય તાન?
એ તો વાર નહીં લાગે.
હા,
એટલે પણ અમારી જોડે ચો છે જ પડે.
અરે ઓય રાતા ઘૂમ કરી નાખ્યા, પોપટની ઘોડ બોલવા માંડ્યા, ફાટ ફાટ કહી દીધું હોય. હા હા, સારું સારું, હડો.
એટલી છે.
ચલો.
પણ સાહેબ, તમારી મોટા મોટી ભૂલ છે.
કેમ?
ચો અમારી જોડે ચો છોકરીઓ છે પણ.
તમે કીધું છે કે સાહેબ 25 રૂપિયા લઈ લો, ગુનેગાર જ તમે છો.
લા, તારે ચો આ કહેવાનું તું બકરા?
સાહેબ
એટલે પણ બે કીધું ટાઈમે પહોંચી જઉં, ઘેર ડોબો દોતા દોતા વાત કરે છે.
ચલો.
સાહેબ કેટલા વરણ પડશે હવે?
એ પડવામાં તો હવે પેલે મોટા સાહેબનો ઓર્ડર થાય એ પ્રમાણે પડશે. હવે મને તો કોઈ ખબર નહીં, હું તો પકડવા આવેલો છું.
સાહેબ, હું
10-10 વર્ષની સજા પડશે અને 50,000 રૂપિયા દંડ.
એટલે પણ અમે તો મહિને કમાતા નહીં, 5,000 કમાતા.
એક કામ કરો, મને જવા દો, હું ગેસ પુરાઈને આવું.
એટલે ચો જાય રેતવા ગેસ પુરાવા ચો જાય છે મને પેલી.
હું હમણાં મારો ગેસ પૂરી દેવાનો હમણાં.
એટલે પણ
એ સાહેબ, આ મારા બેટાનો એનો ખેલ તો આ ધોતી ને બોતી પહેરે છે ને, આમ મારા બેટા ધંધા કેવા કરે છે?
ચલો. હા, લાગે છે ગમડિયા.
એટલે પણ એટલે પણ અમે તો મોડા હારા કહેવાય યાર.
એ હારા છો તો હું અંદર હવે શું છે ને શું નહીં. ચલો.
એટલે.
અમે પાંચ ગામના તો આગેવાન છે.